દૂધધારા ડેરીમાં ચેરમેન પદે ઘનશ્યામ પટેલની નિમણૂક. ભરૂચ દૂધધારા ડેરીમાં સર્વસંમતિથી ફરી એકવાર ઘનશ્યામ પટેલને ચેરમેન તરીકે ચૂંટવામાં આવ્યા છે, જ્યારે વાઇસ ચેરમેન પદે સંજયસિંહ રાજની નિમણૂક કરવામાં આવી છે. તો ચેરમેન પદની પ્રક્રિયા પ્રાંત અધિકારી મનીષા મણાની અને જિલ્લા ભાજપ પ્રમુખ પ્રકાશ મોદીની હાજરીમાં પૂર્ણ કરાઈ છે. તો 2.5 વર્ષના કાર્યકાળ માટે ઘનશ્યામ પટેલ ફરી એકવાર ડેરીના ચેરમેન તરીકે જવાબદારી સંભાળશે. અબ્દુલ રઉફ ખત્રી, ઉમલ્લા.
6/10/2025. વિષય: The Bharuch District Cooperative Milk Producers Union Limited, Dudhdhara Dairy, Bholav, ભરૂચના અધ્યક્ષ અને ઉપાધ્યક્ષની ચૂંટણી માટે mandate. The Bharuch District Cooperative Milk Producers Union Limited, Dudhdhara Dairy, Bholav, ભરૂચના અધ્યક્ષ અને ઉપાધ્યક્ષની ચૂંટણી માટે અધ્યક્ષમાં શ્રી ઘનશ્યામભાઈ જીવાભાઈ પટેલ, ઉપાધ્યક્ષ માટે શ્રી સંજય કુમાર. ચૂંટણી કાઢવા અંગેનો મેન્ડેટ આપવા આથી આપને અધિકૃત કરવામાં આવે છે.